રહે ઘર નંબર ત્રેપન શ્રી ભાગ્ય એપાર્ટમેન્ટ કુડલો વિસ્તાર બેંગ્લોર કર્ણાટક વાળાને પકડી પાડવામાં આવેલ છે સદર હું ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ તારીખ નવ દસ બે શાળા મોહનભાઈ તથા ઝઘડો ચાલતો હોય તે અદાવતમાં આરોપી બનવાસ તથા સ આરોપીઓ સાથે મળી મરણ જનાર મોહનભાઈ નાઓને બંને પગના ભાગે તથા કમરના ભાગે ગોળી મારી ઘાતકી હત્યા કરી ત્યાંથી ભાગી ગયેલ હોય આ બાબતે તારીખ ઓગણીસ દસ બે હાજર ના રોજ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ હતો જેથી મજકુર આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર એકસો છવ્વીસ બે હજાર ઓગણીસ ઇપિકો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ એકસો ચૌદ તથા આર્મ્સ એકની કલમ પચીસ એક બી એ સત્યાવીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય જેથી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો પલસાણા પોલીસને સોંપેલ છે